methi na muthiya એટલે લગભગ દરેક ગુજરાતીના ઘરમાં રેગ્યુલર બનતા હોય છે. તો આજે આપણે પણ મસ્ત મજાના દૂધી, methi અને પાલકના એવા મિક્સ મુઠિયા બનાવવાની રેસીપી જોવાના છીએ, જેમાં આપણે બિલકુલ પણ પાણીનો ઉપયોગ નથી કરવાના કે ના તો સોડાનો ઉપયોગ કરવાના છીએ. તેમ છતાં એકદમ સરસ સોફ્ટ એવા મુઠિયા બનીને તૈયાર થશે. હું છું Nirali, welcome to my channel Nirali's Food World. તો ચાલો રેસીપી જોઈ લઈએ. તો તેના માટે મેં અહીંયા એક bunch મેથીનું અને એક bunch પાલકનું લીધું છે. બંને ભાજીને સારી રીતે પાણીથી ધોઈ લઈ અને બારીક કટ કરી લીધી છે. તમારે જો ખાલી methi લેવી હોય તો ખાલી methi પણ લઈ શકાય, પણ પાલકથી એકદમ સરસ સોફ્ટ એવા મુઠિયા બનીને તૈયાર થાય છે. હવે તેમાં સાથે એક આખી દૂધીને મેં ખમણીને લઈ લીધી છે. તેમાં ત્રણ ટેબલ સ્પૂન લીલું લસણ ઝીણું કટ કરેલું, બે ટેબલ સ્પૂન લસણ આદુ લીલા મરચાંની પેસ્ટ અને ચાર ટેબલ સ્પૂન જેટલા ઝીણા ધાણા કટ કરીને લીધા છે. ત્રણેય વસ્તુને સાથે ઉમેરી દેવાની છે. હવે મસાલા ઉમેરવાના છે, તો એક ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હિંગ, એક મોટી ચમચી ખાંડ, થોડો ગરમ મસાલો અને એક ચમચી ધાણા જીરું લીધું છે. તો બધા સૂકા મસાલાને ઉમેરી દઈશું. ત્રણ ટેબલ સ્પૂન તલ ઉમેરી દેવાના છે. એક આખા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. અહીં બતાવેલા દરેક મસાલા તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો, પણ મુઠિયામાં જેટલા મસાલા ચડિયાતા ઉમેર્યા હશે એટલો જ તેનો ટેસ્ટ સરસ આવે છે. તો બધા મસાલા ઉમેર્યા પછી પણ તમારે ટેસ્ટ કરી લેવાનો, જો કંઈ તમને ઘટતું લાગે તો ઉમેરી શકાય. હવે મસાલા અને ભાજીને સારી રીતે મિક્સ કરી લેવાના છે. અહીંયા સાથે મીઠું અને ખાંડ પણ છે, એટલે ભાજી અને દૂધી બંનેમાંથી પાણી રિલીઝ થશે અને એટલા માટે જ આપણે અત્યારે બાકીના મસાલા પણ સાથે ઉમેરી દીધા છે. તો દૂધી અને ભાજીનું જે પાણી રિલીઝ થશે એનાથી જ આપણે લોટ બાંધવાનો છે. એક્સ્ટ્રા આપણે પાણીનો ઉપયોગ કરવાની જરૂર નહીં પડે. તો એક મિનિટ જેવું મેં મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો પાણી કેટલું બધું રિલીઝ થઈ ગયું છે. હવે આપણે તેને બેથી ત્રણ મિનિટ માટે હજી એમનેમ રહેવા દઈશું, એટલે હજી વધારે પાણી છૂટું પડશે. તો ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે તેમાં લોટ ઉમેરી દઈએ. તો અહીંયા મેં આ મિક્સ લોટ લીધો છે. તો મિક્સ લોટમાં ઘઉં છે, બાજરી છે, જુવાર છે અને સોયાબીન છે. તો આ બધાનો મિક્સ લોટ દળેલો મેં લીધો છે અને સાથે આપણે અહીંયા થોડો બેસન પણ ઉમેરવાના છીએ. પાંચસો ગ્રામ જેટલો મિક્સ લોટ લીધો છે અને અડધો કપ અહીંયા મેં સાથે બેસન ઉમેર્યો છે. બેસનથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે મુઠિયામાં. હવે તેમાં બે મોટી ચમચી તેલ ઉમેરી દેવાનું છે મોણ માટે. અને હવે બિલકુલ પણ પાણી ઉમેર્યા વગર પહેલાં બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. અહીંયા હું બિલકુલ પણ પાણી નથી ઉમેરવાની, પણ જો તમને કદાચ એવું લાગે કે પાણીની જરૂર છે તો બેથી ત્રણ ચમચી એવી રીતે તમે ઉમેરી શકો, અથવા તો પાણી ન ઉમેરવું હોય તો દહીં પણ તમે ઉમેરી શકો છો. અહીં મેં બતાવ્યું પ્રમાણે તમે જો ભાજી અને દૂધીની પ્રોસેસ કરશો તો એનું જેટલું પાણી છૂટું પડશે કે તમારે એક્સ્ટ્રા પાણીની જરૂર નહીં પડે. તો બિલકુલ પણ પાણી ઉમેર્યા વગર જ મેં બધો જ લોટ બાંધી અને તૈયાર કરી લીધો છે. તમે જોઈ શકો છો એકદમ સરસથી બાઇન્ડ થઈ ગયો છે. અને આ રીતે ખાલી ભાજી અને દૂધીના રસથી જ લોટ બાંધવાથી મુઠિયાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને સાથે સોફ્ટ પણ બને છે. તમારે સોડા ઉમેરવાની જરૂર નહીં પડે. તો એકદમ પરફેક્ટ એવો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો.
હવે મુઠિયા જેમાં સ્ટીમ કરવાના છે એ ડીશને તેલથી ગ્રીસ કરી લેવાની છે. હાથને પણ તેલથી ગ્રીસ કરતા જવાનું છે અને આ રીતે એકદમ સરસથી સોફ્ટ હાથે મુઠિયાનો શેપ આપી અને મુઠિયા તૈયાર કરી લેવાના છે. બહુ વધારે પતલા કે જાડા નહીં, એ રીતના મુઠિયા બનાવીને તૈયાર કરી લેવાના. આ રીતે તમે હળવા હાથે ગોળ ફેરવતા જઈ અને પ્રેસ કરતા જઈ શેપ આપતા જશો એટલે સરસ એવો શેપ બનીને તૈયાર થશે. તો આ રીતે બધા જ લોટમાંથી મેં મુઠિયા બનાવીને તૈયાર કરી લીધા છે. આ રીતે તમારે મુઠિયાને ગોઠવી દેવાના, થોડી થોડી વચ્ચે જગ્યા રાખવાની છે એટલે બધા જ મુઠિયા બધી બાજુથી એકદમ એક સરખી રીતે સ્ટીમ થશે. હવે મુઠિયાની પ્લેટને મેં ઢોકળિયામાં મૂકી દીધી છે. દઈ અને પચીસથી ત્રીસ મિનિટ માટે સ્ટીમ કરી લેવાના છે. તો મુઠિયા અહીંયા સ્ટીમ થઈને બિલકુલ તૈયાર છે, હજી ગરમ છે, તો થોડા ઠંડા થવા દઈ ત્યાર પછી તેને આ રીતે ટુકડામાં કટ કરી લેવાના છે. થોડા ઠંડા થાય ત્યાર પછી કટ કરવાથી આ રીતે એકદમ સરસ ટુકડામાં કટ થશે. હવે મુઠિયાનો વઘાર કરી લઈએ. તેના માટે ત્રણ ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. તેલ ગરમ થાય એટલે તેમાં એક મોટી ચમચી રાઈ, એક મોટી ચમચી જીરું, બે ચમચી તલ, બે લીલા મરચાંના ટુકડા અને પંદરથી વીસ નંગ મીઠા લીમડાના પાન લઈ લેવાના છે. ગેસને મીડિયમ રાખી બધી વસ્તુને સરસથી સાંતળી લેવાની છે. તો વઘાર આપણો થઈ અને બિલકુલ તૈયાર છે. ગેસને ધીમો જ રાખવાનો છે અને મુઠિયા જે આપણે કટ કરીને રાખ્યા છે તે બધા મુઠિયા ઉમેરી દેવાના. હવે એકદમ હળવા હાથે વઘાર સાથે મુઠિયાને મિક્સ કરી લેવાના છે. અહીંયા વઘારતા સમયે પણ તમે ટેસ્ટ કરી લઈને જે મસાલા તમને ઓછા લાગતા હોય તે અત્યારે ઉમેરી શકાય છે. તો મુઠિયાને સરસ રીતે મિક્સ કરી લીધા છે. હવે છેલ્લે અહીંયા થોડું લીલું લસણ ઝીણું સમારેલું અને ધાણા ઝીણા સમારેલા લઈ લેવાના છે. બંને વસ્તુને મુઠિયામાં લઈ લઈશું અને આ બંને વસ્તુને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. ગેસને હવે બંધ કરી દેવાનો છે અને ગરમા ગરમ મુઠિયાને સર્વ કરી લઈએ. આ મુઠિયાને તમે દહીં, ચા, કોઈપણ તમારી પસંદની ચટણી કે ટમેટો સૂપ સાથે પણ સર્વ કરી શકો છો. આ મુઠિયા ઠંડા પણ એટલા જ સરસ લાગે છે, તો તમે લંચ બોક્સ કે ટિફિનમાં પણ આ મુઠિયાને પેક કરીને આપી શકો. તો તમે પણ આ રીતે પાણી કે સોડાનો ઉપયોગ કર્યા વગર મુઠિયા બનાવી લેજો, એકદમ સરસ સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. રેસિપીસ જો તમને મારી કોઈ પણ કારણોસર પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો.